નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. મારે વાત કરવી છે ચાલુ વર્ષે ગુજરાતના ખેડૂતોને જે માવઠાના મારથી જે નુકસાની ગઈ છે એની વાત કરવી છે. ચાલુ વર્ષે કમોસમી વરસાદને લીધે, સતત વરસાદને લીધે ગુજરાતના ખેડૂતોનો સોએ સો ટકા પાક છે એ નિષ્ફળ ગયો છે. તો જ્યારે રાજ્ય સરકારને ખેડૂતોને મદદ કરવાનો જ્યારે સમય આવ્યો છે, પોતાનો રાજધર્મ નિભાવવાનો જ્યારે સમય આવ્યો છે, ત્યારે મોટું મન રાખીને ખેડૂતોને આ માવઠાના મારમાંથી બેઠા કરવા જોઈએ, બહાર કાઢવા જોઈએ. ખેડૂતો છે એ વીઘે વીસથી પચીસ હજાર જેવો માતબર ખર્ચો કરતા હોય, પ્લસ જે ઉત્પાદન આવે એની ઉપજ ગણો, તો આ બધો સરવાળો કરીને અને ખેડૂતોને નફો મળે એ રીતે છે એ સહાય કરવી પડે. પણ ચાલુ વર્ષે જ્યારે કુદરત રૂઠી હોય ત્યારે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ખેડૂતોનો પાક જ્યારે સાફ થઈ ગયો હોય ત્યારે એને માવઠાના મારમાંથી, આ કુદરતના પ્રકોપમાંથી જો સરકાર બહાર કાઢવા માગતી હોય તો એનો એકમાત્ર રસ્તો છે એ ખેડૂતોના સંપૂર્ણ દેવા છે એ માફ કરવા જોઈએ. કારણ કે ગુજરાતની સરકાર ખેડૂતોને સહાય રૂપિયા આપશે આપશે ને કેટલો આપશે? હેક્ટરે બાવીસ પચીસ હજાર, ત્રીસ હજાર, તો એનાથી ખેડૂતોને ખાતર બિયારણના ખર્ચાના પણ છે એ ઊભા નથી થવાના. માટે ખેડૂતોને જીવાડવા માટે, ખેડૂતોને બચાવવા માટે રાજ્ય સરકારે મોટું મન રાખીને ગુજરાત રાજ્યના જે ખેડૂતો છે એના સંપૂર્ણ જે દેવા છે, સંપૂર્ણ જે દેવું છે એ માફ કરવું જોઈએ. મારે ગુજરાતની આ ભાજપ સરકારને પણ કહેવું છે કે તમે કેન્દ્ર સરકાર પાસે કેમ માગણી કરતા નથી? જ્યારે ભારત દેશના વડાપ્રધાન આ રાજ્યના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી હોય ત્યારે નરેન્દ્રભાઈ મોદીને પણ ગુજરાતને મોટું મન રાખીને સહાય છે, મદદ છે એ કરવી જોઈએ. જ્યારે નરેન્દ્રભાઈ તમે બે હજાર ચૌદ પહેલા ગુજરાતના મુખ્યમંત્રી હતા અને ભારત દેશના વડાપ્રધાન ડૉક્ટર મનમોહનસિંહ હતા, ત્યારે તમે અવારનવાર કહેતા કેન્દ્રનો હળહળતો અન્યાય, અન્યાય ગુજરાતને, કેન્દ્રની થપાટ. તો આજે તમે ખુદ ગુજરાતના પનોતા પુત્ર જ્યારે આ દેશના સર્વોચ્ચ પદ વડાપ્રધાનના પદ ઉપર બિરાજમાન હો અને તમારા ગુજરાતમાં જ્યારે ખેડૂતો આફતનો સામનો કરતા હોય, કુદરતના પ્રકોપનો સામનો કરતા હોય, ત્યારે તમારે રાજધર્મ નિભાવીને કેન્દ્ર સરકાર તરફથી ગુજરાતના ખેડૂતોને બેઠા કરવા માટે મોટી સહાય છે એ જાહેર કરવી જોઈએ.
અને ખેડૂતોના દેવા તો માફ કરવા જ જોઈએ, પ્લસ ખેડૂતોને જે નુકસાની ગઈ છે એ નુકસાનીનું પણ વળતર મળી રહે એ દિશામાં ગુજરાતની ભાજપ સરકાર અને કેન્દ્રની ભાજપ સરકાર છે એણે પગલાં લેવા જોઈએ, તત્કાલ પગલાં લેવા જોઈએ. મારે કલાકારોને કહેવું છે જે ભાજપની દલાલી કરે છે, તમે જે પ્રોગ્રામ કરો છો, ડાયરાઓ કરો છો, એમાં જે ગુજરાતના લોકો મન મૂકીને તમને પૈસા આપે છે, ઉડાડે છે. આજે જગતનો તાત એવા ખેડૂત ઉપર જ્યારે આફત આવી છે ત્યારે આ કલાકારો છે એ કેમ મૌન સેવીને બેઠા છે? કેમ ભાજપની દલાલીમાંથી બહાર નથી આવતા? ભાજપ સરકાર આગળ કેમ માગણી નથી કરતા? મારે ધાર્મિક સંસ્થાઓ અને સાધુ સંતોને પણ કહેવું છે કે ખેડૂતો જ્યારે આફતનો સામનો કરી રહ્યા હોય ત્યારે સાધુ સંતો અને ધાર્મિક સંસ્થાઓ આ ગુજરાતની ભાજપ સરકાર પાસે ખેડૂતોને બચાવવા માટે દેવા માફી માટેની કેમ માગણી કરી કરતા નથી? શેનાથી બીવે છે? કોનાથી બીવો છો? મારે મીડિયાના મિત્રોને પણ કહેવું છે કે તમે આ દેશનું ચોથું સ્તંભ છો, સાચી સ્થિતિ રજૂ કરવી તમારો ધર્મ છે. ત્યારે જ્યારે ગુજરાતના ખેડૂતો માવઠાના મારથી જ્યારે પાયમાલ થઈ ગયા હોય ત્યારે કુદરતના પ્રકોપ સામે બચાવવા માટે માવઠાના મારમાંથી ખેડૂતોને બેઠા કરવા માટે મીડિયાનો પણ ધર્મ બને છે કે સરકારને સવાલ કરે. ખાલી સહાય આપે, વીસ પચીસ હજાર ત્રીસ હજાર સહાય આપે, ખેડૂતો બેઠો થાય એમ નથી. માટે ગુજરાતના સંપૂર્ણ ખેડૂતોના જે સંપૂર્ણ દેવા છે એ માફ કરવા જોઈએ અને કેન્દ્ર સરકારે પણ મોટું મન રાખીને ગુજરાતને પેકેજ ડિક્લેર કરવું જોઈએ. નરેન્દ્રભાઈ મોદી આમ તો ગમે તે રાજ્યમાં કાંઈ કુદરતી આફત આવી હોય તો તરત પેકેજ ડિક્લેર કરી ગયો છો ચૂંટણીને અનુલક્ષીને. બીજા દેશને પણ હજારો કરોડોની સહાય છે એ આપો છો, તો ગુજરાત તો તમારું રાજ્ય છે. તો તમારું રાજ્ય હોય ને તમારા રાજ્યનો ખેડૂત જ્યારે પાયમાલ થઈ ગયો હોય માવઠાના મારથી, જ્યારે લોકો નુકસાની સહી રહ્યા હોય ત્યારે કેન્દ્ર સરકાર અને નરેન્દ્રભાઈ મોદી તમારો પણ ધર્મ બને છે કે ગુજરાતના ખેડૂતોની વહારે આવવું. તો વહેલામાં વહેલી તકે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આ ગુજરાતના ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરે, પાક ધિરાણ જે ઉપાડ્યા છે એ પણ માફ કરવામાં આવે અને ખેડૂતોનો જે પાક સદંતર નાશ પામ્યો છે એનું પણ વળતર ચૂકવવામાં આવે એવી મારી લાગણી અને માગણી છે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.